જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં ગોપાષ્ટમી એટલે કે કારતક સુદ આઠમ શ્રી ઠાકોરજી પ્રથમવાર ગૌચારણ કરવા પધાર્યા એ ઉત્સવ નિમિત્તે આપણે વિચારશું. તો એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરજો, જેથી સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ કારતક સુદ આઠમ એટલે ગોપાષ્ટમી, તો શ્રી ઠાકોરજી પ્રથમ વખત ગૌચારણ કરવા વ્રજમાં પધારે તેનો ઉત્સવ છે. શ્રી યશોદાજી પોતાના પુત્રને મુકુટ કાછની નું શૃંગાર સજાવી, ગોકર્ણ ધરાવી, શ્રી હસ્તમાં સારંગી લાકડી અને કામડી આપી કમરમાં બાંસુરી ખોસી તૈયાર કરે છે. કેમ કે આજે કનૈયાને ગાયો ચરાવવા મોકલવાનું મુહૂર્ત છે. શૃંગાર કરી યશોદાજી બલરામજી અને સુદામા સખાને બોલાવીને શિખામણ દે છે કે જોજો હો, તમે બંને સમજદાર છો. લાલો કનૈયો ક્યાંય વનમાં આડો અવળો ન થાય, ચંચલ છે, તેથી તેની પૂરેપૂરી સંભાળ રાખજો. ગાયોને કેમ ચરાવવા તે બધું તમે શીખવાડજો. આજે પહેલો દિવસ છે, એને ઘડી પણ એકલો ક્યાંય તમે છોડશો નહીં, સાથે ને સાથે રહેજો. સાંજે વેળાસર પાછા ઘર ભેગા થઈ જજો અને મોડું પણ કરશો નહીં. આવી શિખામણ બલરામજીને અને આ સખાઓને યશોદાજી સમજાવે છે. તો કીર્તનની અંદર આપણે જોઈએ તો પ્રથમ ગૌચારણ ચલે કન્હાઈ, માથે મુકુટ પિતાંબર કી છબી વનમાલા પહેરાઈ. ઠાકોરજીને શૃંગાર કેવા ધરાવે યશોદાજી. કુંડલ શ્રવણ કપોલ બિરાજત સુંદરતા બની આઈ. ઘર ઘર તે સબ છાક લેત હે સંગ સખા સુખદાઈ. બપોરના ભોજન માટે જે આરોગવાનું છે એ ઘેર ઘેરથી બધા સખાઓ લઈ લે છે એનું. આગે ધેનુ હાંક સબ લીનો પાછે મુરલી બજાઈ. આગળ આગળ ગાયું અને પાછળ મુરલી વગાડતા પ્રભુ ચાલી રહ્યા છે અને વૃંદાવનમાં પ્રવેશ કરી રહ્યા છે. પરમાનંદ પ્રભુ મનમોહન બ્રજવાસીન સુરત કરાઈ. તો વ્રજમાં વેણુ, રેણુ અને ધેનુનું બહુ જ મહત્વ છે. રામા અવતારમાં પ્રભુ રાજા હતા, તેથી ગોપીઓ ગાયોની સેવા કરી ન શક્યા અને કૃષ્ણ અવતારમાં ગાયોની સેવા કરવા માટે ગોકુળમાં અવતાર ધારણ કર્યો હતો. ગોપાષ્ટમી એટલે કે ગાયોને ચરાવવાનો આ પ્રથમ દિવસ. શ્રી કૃષ્ણ પ્રભુની 7 વર્ષની ઉંમરે કારતક સુદ નવમના દિવસે આઠમના દિવસે ગાયો ચરાવવાની શરૂઆત કરી. ગોપાષ્ટમીનો દિવસ એટલે પ્રભુનો ગૌચારણનો પ્રથમ દિવસ.
પ્રથમ ગાયો ચરાવવા પ્રભુ ગોપ બાલો સાથે જતા હતા તે દર્શન પરમાનંદજીના આ કીર્તનમાં થયા. પ્રથમ ગૌચારણ ચલે કન્હાઈ. યશોદાજીએ આ દિવસે પોતાના પુત્રને મુકુટ કાચનીનો સુંદર શણગાર સજાવી શ્રીહસ્તમાં સુરંગી લાકડી અને કામડી આપી દહીં ભાતની સુકન કરત સામગ્રીઓ આરોગવાથી સખાઓ સાથે વનમાં મોકલ્યા હતા. એટલે ગોપ ગાયોના ઉત્સવ તરીકે આ ઉજવાય છે. હવેલીઓમાં ગાયોના ચિત્રવાળી આકર્ષક પીછવાઈ અને ખેલવાની ચાંદી અને લાકડાની ગાયોના જૂથો પ્રભુના સાનિધ્યમાં મુકાય છે. ખાસ કરીને આજના દિવસે તે દિવસે મુકુટનો છેલ્લો શૃંગાર ધરાય છે. નિકુંજ લીલામાં પ્રભુ ગાયો ચરાવવાના નિમિત્તે નિત્ય સીધા ભક્તોને પશુ અને પક્ષી, ગોપ ગોપીજનો અને ગાયોને રસનું દાન કર્યું. પ્રથમ ગાયો ચરાવવા માટે વનમાં નંદગામની પાસે 13 કદમ સ્થળે પહોંચ્યા હતા પ્રભુ પધાર્યા. ત્યારબાદ મધુવન, કમોદવન વગેરે સ્થળે વ્રજમાં ગૌચારણ લીલા કરી છે અને નિજ ભક્તોને રસદાન દીધા. ગાયો છે એ વ્રજ ભક્તોનું સ્વરૂપ છે, કારણ કે વ્રજજનો જેવો જ તેમનો શુદ્ધ ભાવ છે ગાયોનો. અને કાન ઊંચા કરી એક ધ્યાને વેણુનાદ સાંભળે છે. પ્રભુને ગાયો બહુ જ પ્રિય છે. ગાયો નિસાધન ભક્તો હોવાથી પ્રભુ ગાયોનું રક્ષણ કરે છે. એ જ પ્રમાણે જીવ જ્યારે નિસાધન બની પ્રભુના સેવા સ્મરણ કરે તો દયાળુ પ્રભુ કૃપા કરી અનુગ્રહ કરે છે. ગોપોને ગાયોને ભેગા કરવાની તકલીફ નથી. ગાયો લાલાની વાંસળી સાંભળીને ભેગી થઈ જાય છે. પ્રભુ વેણુનાદ કરે, ક્યાંય પણ ગાય આડાઅવળી ચડતી હોય તો કોઈ ગોપોને પ્રભુ હેરાન કરતા નથી કે તમે ગાયોને વાળી આવો, પણ પ્રભુ એવું વેણુનાદ કરે કે ગાયો સ્વયં બધી એકઠી થઈ જાય. 13 કદમ વૃક્ષની નીચે બધા ભોજન કર્યું. બધાએ છાંક લીલાનો મનોરથ કર્યો અને આનંદ ઉલ્લાસથી ભોજન કર્યું. પ્રભુ ગાયોની વચ્ચે શોભી રહ્યા છે. એટલે જ તો આપણે પદ આવે છે કે આગે ગાય પાછે ગાય, ઈત ગાય ઉત ગાય, ગોવિંદ કો ગાયન મેં વહી ભાવે. ઠાકોરજીની આગળ ગાય, પાછળ ગાય, આ બાજુ દાયે બાજુ ગાય, ફરતી કોર અને પ્રભુ વચમાં બિરાજે છે. ગૌચારણનો ભક્તિભાવ ગાયો ચરાવી તે છે, પણ ખરેખર જો સમજીએ ને તો એનો આધ્યાત્મિક ભાવ કંઈક અલગ જ છે. અને એ ભાવ છે ગો એટલે ઇન્દ્રિયો અને ચરણ એટલે પોષણ. એ ભાવથી પ્રભુ અંગીકૃત જીવોને વિરહદાન દેવા માટે ગાયો ચરાવવાના મિસે વનમાં પધારે છે. જ્યારે પ્રભુ ગાયો ચરાવી વેણુ વગાડતા વનમાંથી પાછા પધારે છે ત્યારે ઘણા દેવી જીવોને દર્શન થાય છે. માટે ગોપાષ્ટમીએ વ્રજ ભક્તો ગાયના ધણની સામે જઈ યથાશક્તિ લાડવા, થુલ્લી વગેરે ખવડાવે છે. ગોપાષ્ટમીએ રસદાનની ભાવનાથી મુકુટનો છેલ્લો શૃંગાર ધરાવાય છે અને નાદ દ્વારા પ્રધાનપીઠ મંદિરમાં ગાય ખીલાવનના જે દર્શન થાય નાથુવાસમાં ગૌશાળામાં, એ અલભ્ય લાભ છે. ત્યાં ઘણા બધા વ્રજવાસીઓ સખાઓ ગાય ખીલાવવાનો ત્યાં મનોરથ હોય છે અને તે એકવાર માયણા જેવો છે. કારણ કે ગાયના પીઠમાં બ્રહ્મા, ગળામાં વિષ્ણુ, મુખમાં રુદ્ર, મધ્યમાં સર્વદેવતા, રૂવાડામાં મહર્ષિગણ, ગાયની પૂંછમાં અનંતનાગ, ગાયની ખરીમાં પર્વત, મૂત્રમાં ગંગા આદિ નદીઓ આવી જાય, છાણામાં લક્ષ્મી જેવી શુદ્ધતા, નેત્રમાં સૂર્યચંદ્રનું સ્થાન, એ ભાવથી ગાયની પૂજા સર્વ રીતે શ્રેષ્ઠ રીતે કરાય છે. અને મહાપાતક, અનુપાતક, જેમાં પ્રાયશ્ચિત વખતે ગાયના ગવ્યનો, તેમાં ગાયનું દૂધ, દહીં, ઘી, ગૌમૂત્ર, છાણ, ગોબર, આ 5 વસ્તુ ગવ્ય કહેવાય. એકી સાથે મેળવી પ્રાશન કરવાથી પવિત્ર થવાય છે. એટલે કે કોઈ પણ પ્રાયશ્ચિત સમયે ગવ્યનું પાન કરવાનો આવશ્યક ગણવામાં આવે છે. એ જ પ્રમાણે ગાયનું ગોબર અને ગૌમૂત્ર અતિ પવિત્ર હોવાથી તેનો ઉપયોગ પ્રસંગોપાત કરવામાં આવે છે. આજે અન્નકૂટનો કુંવારો થાય છે. દહીં ભાતની સુકનકરત સામગ્રી ગોપ ગાયોના ઉત્સવ તરીકે મનાવાય છે. મંદિરોમાં ગાયોના ચિત્રવાળી આકર્ષક પીછવાઈ અને ખેલવાની ચાંદી અને લાકડાની ગાયોના યુથો પ્રભુ સન્મુખ કરાય છે. આ રીતે ગૌચારણની અંદર સેવાક્રમમાં જોઈએ તો પીળી જરીનો ગાયોના ચિત્રવાળી પીછવાઈ આવે, વસ્ત્ર લાલ જરીના, શિંગાર મુકુટ કાચનીનો ભારે શિંગાર, ઠાડું વસ્ત્ર સફેદ આવે. સામગ્રીમાં બુંદીના નંગ, કુરના ગુંજા, પાટિયાની સેવ, પાપડ, ભુંજના, છાસવડા વગેરે વિશેષ આવે. બંધન માલ બંધાય. મંગલ ભોગમાં તથા આખા દિવસનો વારો કુરના ગુંજાનો રહે. મંગલા આરતી બાદ ઠાકોરજીને મુકુટ કાચનીનો શૃંગાર થાય. તેમાં લાલ તનિયો, પીળું અથવા લીલું દરિયાઈ છાપાનું સુથન, રેશમી ચોલી, રેશમી શ્યામ, કાચની લાલ જરીની અથવા કાચનીમાં નીચે ઘેર લાલ દરિયાઈ અને ઉપરનો ઘેર હોય ને એ પીળો દરિયાઈ, પીતાંબર સોનેરી છાપાનો, તેમાં લાલ દરિયાઈ છાપાની કોર આવે. ઠાડું વસ્ત્ર સફેદ હોય. શીત હોય ને તો ભીતર અસ્તરવાળી બંડી ધરે અંદર પ્રભુ. આભરણ હીરા મોતીના, મુકુટ હીરાનો, લાલ જડાવ, બાજુ પહોંચી એક હરા ધરે, કૌસ્તુભ હીરાનો, કસ્તુરીનો કંઠલો ધરે, હમેલ બંદી, વાઘ નખાની દુગદુગી, ત્રિવલ ઇત્યાદિ જોડીનો શૃંગાર થાય અને વેણુ વેત્ર હીરાના અને એક વેત્ર લાલ જડાવનું આવે. ત્યારબાદ નિત્યની રીતથી બધું જે સમય થઈ એ ભોગ સરે બધું આવે છે. તો આ રીતે ગૌચારણની લીલા પ્રભુએ પ્રથમવાર ત્યાં ગાયો ચરાવવા જાય ત્યારની આ લીલા છે ને એમાં અષ્ટસખાઓએ કીર્તન પણ બહુ સરસ અને સુંદર ભાવવાળા ગોવિંદ સ્વામીના, પરમાનંદ દાસના બધા ઘણા બધા કીર્તન સખાઓના આવે છે. પ્રથમ ગૌચારણ કો દિન આજ, પ્રાતકાલ ઉઠ યશોદા મૈયા કિનો હે સબ સાજ. કે આજ પહેલી વાર મારો લાલો ગૌ ચારવા જાય છે એટલે યશોદાજી પણ હરખાય છે. વિવિધ ભાંત બાજે બાજત હે રહ્યો ઘોષ સબ ગાજ. ત્રાસા નગારા ઢોલ બધું વગાડે છે. ગાવત ગીત મનોહર બાની તજ ગુરુજન કી લાજ. લરિકા સકલ સંગ સંકર્ષણ બેણું બજાય રસાલ. સંકર્ષણ એટલે બલરામજી પણ સંગ છે. આગે ધેનુ ચલે ગોવિંદ નામ ભયો ગોપાલ. આ રીતના અષ્ટસખાના પદ પણ મળે છે. તો આ પ્રથમ ગૌચારણની લીલામાં શ્રી ઠાકોરજી પહેલી વખત ગૌચારવા પધારે છે વનમાં, એનો આ ભાવ છે. તો આ બધા વૈષ્ણવોને ગોપાષ્ટમીની ખૂબ ખૂબ બધાઈ. શ્રી વલ્લભાધીશ કી જય.